નવસારી જિલ્લાના વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ દ્વારા રાજ્ય સરકાર દ્વારા અપાયેલા વાવાઝોડાના વળતરને લઈને આંદોલનની શરૂઆત કરવામાં આવી છે. ધારાસભ્યએ વાંસદા અને ચીખલી તાલુકામાં આવેલા વાવાઝોડાથી અસરગ્રસ્ત લોકોને પૂરતું વળતર આપવા સરકાર સમક્ષ માંગ કરી છે. વાવાઝોડાના કારણે ધરાશાયી થયેલા ઘર દીઠ 5 લાખ રૂપિયાની સહાયની માંગણી ધારાસભ્ય અનંત પટેલે કરી હતી. જોકે અસરગ્રસ્તોના વળતર માટે માત્ર 30 લાખ રૂપિયા જેટલી નજીવી રકમ જ મંજૂર થતાં તેમણે આંદોલન શરૂ કર્યું છે. તેમણે રાજ્ય સરકારના આ પેકેજને અસરગ્રસ્તો માટે મજાક સમાન ગણાવ્યું છે. વાવાઝોડાની અસર વાંસદા તાલુકાના સિણધઈ અને આજુબાજુના 5 ગામો તેમજ ચીખલી તાલુકાના 24 ગામોમાં થઈ હતી. આ વિસ્તારોમાં ખેતીવાડી અને ઘરોને મોટા પાયે નુકસાન થયું હતું. સ્થાનિકોનું કહેવું છે કે મંજૂર થયેલી રકમ નુકસાનીની સરખામણીમાં ઘણી ઓછી છે.
નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં ચક્રવાત આવવાના કારણે, વાવાઝોડું આવવાના કારણે 170 કરતાં વધારે ઘરના પતરા ઉડી ગયા હતા. 30 કરતાં વધારે ઘરો પાયાવિહોણા થઈ ગયા હતા. હજારો લાખો રૂપિયાનું નુકસાન થયું હતું. પરંતુ આજે 10 દિવસ થયા છતાં એક પણ રૂપિયો સરકારની સહાય મળી નથી. આજે નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના સિણધઈ ગામના 3 ફળિયાના આગેવાનો સાથે અમે તાલુકા પંચાયતની કચેરીના પટાંગણમાં બેઠા છે. અમારે ઘર દીઠ 5 લાખ રૂપિયાની જરૂર છે. અમારા પશુઓને પણ ઘાયલ થઈ ગયા છે. અમારા ખેતીને પણ નુકસાન થયું છે. એ વિસ્તારની કલમ, ચીકુની કલમને પણ નુકસાન થયું છે, આંબા કલમને પણ નુકસાન થયું છે. સરકારી ધારાધોરણ પ્રમાણે એ ટીડીઓ અમને એવું કહેવા માંગે છે કે સરકારી આવાસને પૈસા નથી મળવાના, પરંતુ અમે જે વિસ્તારમાં વાવાઝોડું આવ્યું ત્યાં સૌથી વધારે સરકારી આવાસો છે. અને એવું પણ કહેવામાં આવ્યું કે 9 કરતાં ઓછા પતરા જો ઉડી ગયા હોય અને નુકસાન થયું તો પૈસા આપવા નથી. પરંતુ અમારા વિસ્તારમાં 8 ઘરના પણ, 8 પતરાના પણ ઘર છે અને 80 પતરાવાળા પણ ઘર છે. અમને કોઈ પણ હિસાબે સરકારની સહાય જોઈએ છે અને એ ટીડીઓના જણાવ્યા મુજબ કોઈ પણ સરકારી પેકેજ આવ્યું નથી. અમાર ત્યાંના લોકો સ્વૈચ્છિક સંસ્થા, ગ્રામ પંચાયતના સરપંચો દ્વારા એમને સહયોગ મળ્યો છે. ત્યારે આજે અમે સરકારશ્રી પાસે એક ઘર દીઠ 5 લાખ રૂપિયાની માંગણી કરીએ છીએ અને એ પણ તાત્કાલિક આપવાની માંગણી કરીએ છીએ. 2 કલાકથી તાલુકા પંચાયતના પટાંગણમાં બેઠા છે, પરંતુ અમારા ટીડીઓ ગાયબ છે. અમે ટીડીઓની રાહ જોઈ રહ્યા છે. ટીડીઓ પાસે એક એક પ્રશ્નનો જવાબ માંગીશું.